નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 16/7/2024ને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ખેડૂત મિત્રોને જણાવવાનું કે આજે 16 તારીખને વાર મંગળવાર છે. ત્યારે આજના દિવસે ખાસ કરીને વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વરસાદના ત્રીજા રાઉન્ડ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં ભૂકા કાઢે તેવો વરસાદ પડવાનો છે. મિત્રો, આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની જો વાત કરવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ભડલી, નલિયા, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ભાટિયા, શીશલી, ભાણવડ, કુતિયાણા, પોરબંદરના વિસ્તારોમાં અત્યંતથી અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ સાથે ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. આ બાજુ ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, વિસાવદર આ વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કદાચ કેશોદ, માંગરોળ, વેરાવળના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે અતિથી અતિ ભારે વરસાદ નોંધાવાનો છે. તો આ બાજુ કોડીનાર, ઉના, તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુળા, હળવદ, ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસા અને પાલનપુરના વિસ્તારો, ધાનેરા, થરાદ, સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણના વિસ્તારો, તો આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો ઉપરાંત ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોડાસા, હિંમતનગર, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ગાંધીનગર, અમદાવાદ, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવરના વિસ્તારો, ધોળકાના વિસ્તારો, કપડવંજના છૂટાછવાયા વિસ્તારો, બાયડ, લુણાવાડાના વિસ્તારો, ઝાલોદ, દાહોદ, પીપલોદ અને ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. તો આ બાજુ તારાપુર, ખંભાત, બોરસદ અને આણંદના છૂટાછવાયા વિસ્તારો, વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો આ બાજુ ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, વાંકલ, સુરત, નવસારીના વિસ્તારો, બીલીમોરા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદ પડી શકે છે. તો આ બાજુ વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠન, અંબોસી, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આજે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 19, ભડલીના વિસ્તારોમાં 10, તો નલિયાના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, ગાંધીધામના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, તો રાપરના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 15, દેવભૂમિ દ્વારકામાં 26, તો ભાણવડના વિસ્તારોમાં 3 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો પોરબંદરના વિસ્તારોમાં 11, જૂનાગઢના વિસ્તારોમાં 6, વેરાવળના વિસ્તારોમાં 20, તો ઉનાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, અલંગના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, તો ભાવનગરના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ગોંડલના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં 6, તો રાજકોટના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો બોટાદના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, ચોટીલાના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 7, મોરબીના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો કુડાના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મહેસાણાના વિસ્તારોમાં 6, હિંમતનગરના વિસ્તારોમાં 8, ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 6, નડિયાદના વિસ્તારોમાં 4, લુણાવાડાના વિસ્તારોમાં 3, ગોધરાના વિસ્તારોમાં 3, તો દાહોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો બોડેલીના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 16, વ્યારાના વિસ્તારોમાં 10, આહવાના વિસ્તારોમાં 10, તો આ બાજુ વલસાડના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડા, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર આ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઓખા, દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને કદાચના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ જૂનાગઢ, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, કેશોદ, વિસાવદરના વિસ્તારો, માંગરોળના વિસ્તારો ઉપરાંત વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો અમરેલી, બાબરા, જસદણ, ગોંડલ અને ગઢડાના વિસ્તારો, આ ઉપરાંત બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ધાનેરા, થરાદના છૂટાછવાયા વિસ્તારો, ડીસા, પાલનપુર, પાટસણ, દિયોદર અને સુઈગામના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો મોડાસા, હિંમતનગર, પ્રાંતિજ અને માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા અને બાલાસિનોરના વિસ્તારો, ઝાલોદ, દાહોદ, પીપલોદ અને ગોધરાના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, આણંદ અને તારાપુર, બોરસદ, ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ અને કરજણના વિસ્તારો, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં 17, ભડલીના વિસ્તારોમાં 13, માંડવીના વિસ્તારોમાં 15, તો ગાંધીધામના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 16 અને રાપરના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 28 કિમીની ઝડપે, તો ભાણવડના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 15, જૂનાગઢના વિસ્તારોમાં 6, વેરાવળના વિસ્તારોમાં 25, તો ઉનાના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં 14, અલંગના વિસ્તારોમાં 15, ભાવનગરના વિસ્તારોમાં 10, તો અમરેલીના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 5, જસદણના વિસ્તારોમાં 3, રાજકોટના વિસ્તારોમાં 3, તો ચોટીલાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 3, મોરબીના વિસ્તારોમાં 5, તો કુડાના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પાલનપુરના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 5, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 2 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો હિંમતનગરના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાની સંભાવના દેખાઈ રહી છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 8, નડિયાદના વિસ્તારોમાં 8, ગોધરાના વિસ્તારોમાં 6, લુણાવાડાના વિસ્તારોમાં 5, તો દાહોદના વિસ્તારોમાં 3 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 11, બોડેલીના વિસ્તારોમાં 9, તો આમોદના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 19, વ્યારાના વિસ્તારોમાં 13, આહવાના વિસ્તારોમાં 12, તો વલસાડના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 17 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપતના અમુક વિસ્તારો, નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, ભાણવડ અને શિશલીના વિસ્તારો, તો આ બાજુ ઉપલેટા, જેતપુર, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવાના વિસ્તારો, ખડસલિયા, પાલીતાણા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ધાનેરાના અમુક વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા અને મોઢેરાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા, વિરમગામના વિસ્તારો, આ ઉપરાંત ડાકોરના અમુક વિસ્તારો, આણંદના છૂટાછવાયા વિસ્તારો, ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજના વિસ્તારો, આ ઉપરાંત સુરતના છૂટાછવાયા વિસ્તારો, નવસારી, બીલીમોરા, વલસાડના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો વાપીના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો, 18 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા અને રાપરના વિસ્તારો, લખપત, ભડલી, નલિયા અને માંડવીના વિસ્તારો, તો ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારો, બાબરા, ગઢડા અને જસદણના વિસ્તારો, ગોંડલ, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના વિસ્તારો, પાલનપુર, પાટસણ, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ અને દિયોદરના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના છૂટાછવાયા વિસ્તારો, સિદ્ધપુરના અમુક વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારો ઉપરાંત પ્રાંતિજના અમુક વિસ્તારો, મોડાસાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના છૂટાછવાયા વિસ્તારો, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના છૂટાછવાયા વિસ્તારો, લુણાવાડાના અમુક વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ગોધરા, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, આ બાજુ વડોદરા, બોરસદ, તારાપુર અને ખંભાતના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ડભોઈ, કરજણ, જંબુસર, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, આ ઉપરાંત બાવઠા, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે.